ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. ઈષ્ટદેવ ભગવાન શ્રી swaminarayan, દરેકના કષ્ટ દરેકના કષ્ટ હરતા કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ, હનુમાન ચાલીસા યુવા કથાના વક્તા સાધુ ગુણે સંપન્ન પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી hariprakash dasji સ્વામી તથા રાજ્યપાલ શ્રી, રાજકીય મહાનુભાવો ગોવિંદભાઈ, તમામ બ્રહ્મનિષ્ઠ સંતો, મારુતિ ધૂન મંડળના દરેક ભક્તજનો, યજમાનશ્રીઓ, બધાને ભાવથી જય swaminarayan. આપણે આજે છ છ દિવસ થયા હનુમાન ચાલીસાની katha શાસ્ત્રી સ્વામીના મુખેથી સાંભળીએ છીએ. શાસ્ત્રી સ્વામી આખા સુરતમાં યુવાનોને ઘેલું લગાડ્યું છે હનુમાન ચાલીસાથી કથાથી. સ્વામીના કથાના માધ્યમથી ઘણા યુવાનો વ્યસન મૂકે છે, ઘણા યુવાનો વ્યસન છોડે છે ને સદમાર્ગે ચાલે છે. ને એવું સરસ મજાનું આ ધૂન મંડળ, મારુતિ ધૂન મંડળ, એને સ્વામીની katha ગોઠવી એ બદલ એને પણ લાખ લાખ ધન્યવાદ. વિશેષ vadtal સંસ્થા, હમણાં ભાઈએ કીધું એમ vadtal સંસ્થા દ્વારા જ્યારથી હરિકૃષ્ણ મહારાજ અને લક્ષ્મણ દેવ પધાર્યા ત્યારથી દુવા તો બધાને ફ્રી ઓફ ચાર્જ આપે છે, પણ આઠ આજે આઠ આઠ વર્ષ થયા ફ્રી ઓફ ચાર્જ હોસ્પિટલ, જેમાં કેશ કાઉન્ટર જ નથી, એ હોસ્પિટલ પર ચાલે છે. આવા salangpur જેવા અનેક મંદિરો vadtal નીચે છે. સાળંગપુરમાં આપણે ખાલી આ મંડળ આવ્યું અને પાંચ સાત વર્ષમાં કેટલો બધો વિકાસ કર્યો આપણે હમણાં નજરે જોયો. vadtal સંસ્થા છે, મૂળ છે. જગતમાં કહેવાય છે નરસિંહ મહેતાની કરતાલ, ગાંધીજીની હડતાલ અને swaminarayan ભગવાનનું vadtal. તો એ vadtal સંસ્થા દ્વારા અનેક સામાજિક કાર્ય થઈ રહ્યા છે. આપણે બધા હમણાં પણ vadtal લક્ષ્મી vadtaldham Laxminarayan દેવ દ્વિશતાબ્દી મહોત્સવ આપે ઘણા માયણો હોય છે રૂબરૂ, ઘણા ઓનલાઈન ટીવીના માધ્યમથી પણ જાણ્યો હોય છે. બસ vadtal સંસ્થા દ્વારા વડતાલમાં શાસ્ત્રી સ્વામી વક્તા છે, બહુ સારી katha છે, katha કરે છે, વિદ્વાન છે. એવા ઘણા સંતો જે વ્યવહાર કુશળ છે, આધ્યાત્મિક માર્ગમાં katha પણ સારી કરે છે, આવા અનેક સંતો છે. ને એમાંય salangpur જ્યાંથી hariprakash સ્વામીએ સંભાળ્યું ત્યારથી દાદાનો પ્રતાપ તો છે જ.
જેટલા રામચંદ્ર ભગવાનના મંદિરો નહીં હોય એટલા હનુમાનજી મંદિર આવી છે. હનુમાનજી મંદિરમાં પણ salangpur જે ધામના જે હનુમાનજી મહારાજ કષ્ટભંજન દેવ, એની જે કાંઈ ઐશ્વર્ય જે પ્રતાપ એ કાંઈક લૌકિક છે. એનું જો કોઈ કારણ હોય તો અમારા સ્વામિનારાયણ ભગવાનના એક યોગીવર્ય સાધુ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી, એને પોતાની ઐશ્વર્ય શક્તિ સામર્થ્ય એ દાદામાં પ્રસ્થાપિત કર્યું. એને કારણે અત્યારે દાદા વિશ્વના કોઈ પણ ખૂણેથી માનતા કરે, કોઈ પણને આધિવ્યાધિ ઉપાધિમાંથી ત્રિવિધિ તાપમાં ઘેરાયેલો હોય અને દાદાને યાદ કરે અને ત્યાં બેઠા બેઠા જો સંકલ્પ કરે તો એની દાદા તરત એની માનતા પૂરી કરે છે અને એને નિરોગી કરે છે. આ કષ્ટભંજન દેવ દાદાનો પ્રતાપ સ્વામીએ સાત સાત દિવસ સુધી ખૂબ કીધો છે. બસ હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મણદેવના ચરણો પ્રાર્થના કરીએ કે સ્વામીને દ્વારા આવી નવી katha થતા રહીએ અને દરેક હરિભક્તોને ખૂબ આનો લાભ મળે. અને આ મારુતિ ધૂન મંડળવાળાએ હરિભક્તોએ આ સેવા કરી છે. યજમાન અમારા રાકેશભાઈ દુધાત અને ઈશ્વર ધોળકિયા, આ પણ બધા હરિભક્તોએ ખૂબ લાભ લીધો છે. લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ સર્વ મંગલ કરે એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે જય સ્વામિનારાયણ.